આપણા નામ
P S I R C Rathwa, Athwa police station.
આજે કઈ રીતે તમે શું
ગઈ તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામનો હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો. અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે, એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવવાળી જગ્યાનું પંચનામું, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય છે, રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કરવાનું.
એનો ગુનાહિત ઇતિહાસ?
નાસિર ખાન પઠાણના ગુના ઇતિહાસમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મારામારીનો ગુનો છે અને અઠવા લાઇન પોલીસ સ્ટેશનમાં અગાઉ એક મારામારીનો ગુનો છે.
બીજું, આ એને કઈ હથિયાર આપ્યું તો એ કોણ? એને કઈ
એને જે હથિયાર લાવ્યો છે એ હથિયાર એને બતાવ્યું છે કે સને બે હજાર અઢારની સાલમાં, અઢાર ઓગણીસની સાલમાં વસીમ બિલ્લા નામના માણસ સાથેથી લાવેલો છે, જે વસીમ બિલ્લાનું બે હજાર વીસમાં હત્યા થઈ ગયેલી છે, એની પાસેથી લાવેલો.
અસામાજિક તત્વોનું શું?
અસામાજિક તત્વોને મેસેજ છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહો, જેથી તમારી અને સમાજને કોઈ જાનહાનિ ના થઈ શકે.